મન થોડીક ટાઢક મળે, થોડાક વાવો વૃક્ષો, જેથી હું પણ થાઉં ઠંડી. અને હું જે છું રૂખી રૂખી, પણ ખરેખર તો હું હતી ચંદ્રમુખી, પણ ગાંડા બાવળોના લીધે. હા, પાંજી ભુખી નદી હે જેકે માં છોઈ તા ચંદ્રમુખી હે, પણ એન મેં જે ગાંડા બાવળ થયા ને, અને એન મેં જે પાણી ઊંચા નીચે હલ્યા વ્યા, તો માતાજી ગરમી થઈ વઈ, તો એ ચેતી જે હું આમ તો છું ચંદ્રમુખી, પણ ગાંડા બાવળ થકી અને ગરમ માટી થકી હું છું રૂખી રૂખી, મારે થવું છે પાછું સુખી. આ નુગરાને સુખી કરવા માટે ભૂખી નદી જે વેદના વ્યક્ત કરી, એ વેદનાના પ્રતિસાદ રૂપે આપણે સૌએ જાગવાની જરૂરત છે. ભૂખી નદી સાથે વાત થઈ, મને કહે કે તમને લાગે છે કે તમે મને દુઃખી કરો છો, પણ તમને ખબર છે, મા પ્રકૃતિએ તમને એક થાપટ મારી જ્યારે ભૂકંપ આવ્યો હતો? તમે સમજ્યા જ્યારે આટલા બધા વાવાઝોડા આવે છે? તમે એવી કોઈ ભાષા સમજ્યા જ્યારે પાણી અતિવૃષ્ટિ થઈ જાય છે ને હું બધું જ અસ્તવ્યસ્ત કરું છું? જો તમારા વેદ તમને લાગે કે આ તો બધું થયા કરે, પણ આજે તમને કહું છું કે તમારા બાળકોની જીવન જો આવી જ રીતે ધરતી માતા ગરમ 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 આપણે કરતા જશું, પાણી ખેંચતા જશું, ખેંચતા જશું, ગાંડા બાવળ વધતા જશે, વધતા જશે, તો આવતા સમયમાં આપણા બાળકોને જીવવું સરળ નહીં હોય. જ્યારે આપણને એ ખબર પડી કે આ વેદના, આજે તકલીફ છે, આજે જે મા પ્રકૃતિની તકલીફ છે, એ આવતીકાલે મારા બાળકોના જીવનને અસ્તવ્યસ્ત કરી દેશે, ત્યારે આપણે સૌને લાગે કે હવે તો જાગવા જેવું છે. આ જાગવા માટે આપણે સૌ ભેગા થયા છીએ. કચ્છમાં કામ કરીએ, કોઈ કામ આવે, કોઈ CSR આવે, કોઈ દાતા દાતાર આપે, એટલે સ્થાનિકમાં ઓલાને થાય કે મને કોન્ટ્રાક્ટ મળવો જોઈએ, ઓલાને થાય કે મારું JCB ચાલવું જોઈએ. પ્યારા મિત્રો, ઘણું થયું. આપણે ઘણા બધા અત્યાચારો મા પ્રકૃતિ ઉપર કર્યા. આપણે એટલા બધા સ્વાર્થમાં અંધ થયા કે આપણા ગામોમાં લોકોને કામ કરતા રોક્યા છે આપણે. કારણ કે એ કહેશે કે ભાઈ મારું JCB ને B કહેશે મારું, C પણ નથી કહેતો કે હું તમને ફ્રીમાં JCB આપું છું, તમે ડીઝલ લાવો, કારણ કે તમે મારા ગામમાં કામ કરવા માટે આવ્યા છો. અરે, 4000 રૂપિયા JCB અને કોન્ટ્રાક્ટમાં 40,000, 4 લાખ કમાશો, પણ જો લોકો આવીને આ જે પરિસ્થિતિ છે એ સુધારશે નહીં, તો જે આખું માનવ જીવન અસ્તવ્યસ્ત થયું છે, ત્યાં તમે હજારો ગણો છો, થોડા તો શરમાઓ. હું તમને વિનંતી કરું છું કે જે ગ્લોબલ કચ્છ સાથે જોડાય, જે ગ્લોબલ કચ્છની આજુબાજુ ફરે, એ કોઈ પણ નદીના કાર્યોમાં કોન્ટ્રાક્ટ માટે આગળ ના આવે. મહેરબાની કરીને અમારી આગળ નહીં આવતા. તમારે જો કોન્ટ્રાક્ટ માટે અમારી આજુબાજુ ફરવું હોય, તમારે તમારા જેસીબી ચલાવવા હોય, તમારી હિટાચી ચલાવવા હોય તો હૃદયથી ચલાવજો કે આ મારું હિટાચી, આ મારું જેસીબી, તમે ડીઝલ આપો નહીં તો હું આપીશ. પ્રકૃતિના કામ કરો, મને પૈસાને કોન્ટ્રાક્ટ નથી જોઈતો. આ કોન્ટ્રાક્ટ છે ને ડાયરેક્ટ ઈશ્વર સાથેનો કોન્ટ્રાક્ટ છે. અહીંયાના કોન્ટ્રાક્ટથી થોડો ટાઈમ ભૂલી જજો. તમે અમને હેરાન કરશો તો પણ અમે ખોટી વ્યક્તિઓને કોન્ટ્રાક્ટ નહીં આપીએ. તમે દાદાગીરી કરશો તો અમે ઉપરવાળાને વેદના અમારી વ્યક્ત કરશું. ઉપરવાળાથી ડરજો. અને હું તમને કહું છું કે આ કાર્ય જ્યારે પ્રકૃતિનું છે, જ્યારે નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું કે જગતગુરુ ભારતની પરિકલ્પના કરી, તો દરેક પરિબળો આપણને જગતગુરુ બનાવવા આગળ આવ્યા છે. એમાં આવી દાદાગીરી કરનારા તત્વો જો અડચણ ઊભી કરશે તો એમના જીવનમાં અડચણો મારો ઈશ્વર, મારો પરમાત્મા, મારો એ એમને ન કરે. એટલે તમને વિનંતી કરું છું, કોન્ટ્રાક્ટ જે પણ લે એ તમારું કામ નથી, પ્રકૃતિનું કામ થાય છે, એના માટે આપણે ભેગા થવાનું છે. કોઈકને દાદાગીરી કરવી હોય તો ઈશ્વર સાથે લડાઈ તમારે કરવાની છે, અમારી સાથે નહીં. અમે તો તમારા હૃદયને સ્પર્શ કરવા આવ્યા છીએ કે મારી મા પ્રકૃતિ બહુ દુઃખી છે. આપણે સૌ ભેગા થઈ મા પ્રકૃતિની સેવામાં આપણા આવનારા પેઢીઓના સુખ અને સાહેબી માટે ભેગા થઈએ. No contract, only contact with મારા ઈશ્વર પરમ કૃપાળુ પરમાત્મા. ભારત માતા કી જય.
વાહ વાહ ગોવિંદભાઈ, વાહ.